DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ગત રાત્રિએ ભારે પવન ફૂંકાયો હતો. ભારે પવન ફૂંકાવાને કારણે ઘઉંના પાકને ભારે નુકસાન થયું છે. તૈયાર થઈ ગયેલ ઘઉંનો પાક પુષ્કળ પ્રમાણમાં ઢળી પડ્યો હતો. અનેક વિસ્તારમાં વાતાવરણ ફેરપલટાની અસર વર્તાઈ હતી. ગત ચોમાસામાં ભારે વરસાદના કારણે કપાસ, મગફળીના પાકને નુકસાન થયું હતું. હવે ભારે પવન અને ધુમ્મસ લાગવાને કારણે ઘઉંનો પાક પુષ્કળ પ્રમાણમાં ઢળી પડ્યો છે. ખેડૂતોના મોઢે સુધી આવેલ કોળિયો છીનવાઈ ગયો હશે. વાતાવરણમાં આવેલ ફેરપલટો ખેડૂતો માટે ચિંતાનું કારણ બન્યું છે. ઘઉં ઢળી પડવાને કારણે ખેડૂતોને હવે આર્થિક નુકસાન સહન કરવાની ફરજ પડશે.
આ ફરેણી રોડ ઉપર અમારી વાડી છે. અમે મગફળીને કપાસ વાવ્યો હતો, એમાં કાંઈ વળતર મળી નહીં એટલે અમે ઘઉં વાવ્યા છે. ઘઉંમાં વાવેતર કર્યું તો વરસાદ માવઠું થયું તો ફેલ થઈ ગયો, પાછા વાવવા પડ્યા. વીઘે 10,000 રૂપિયાનો ખર્ચો કરીને અમે ઘઉંનું તૈયાર કર્યા. તૈયાર કર્યા પછી અમને ઝાકળ ને ધુમ્મસ ને બહુ આવ્યો, પવનને હિસાબે ઢળી ગયા. નુકસાની જાજી આવશે, 50% ઘઉં નહીં થાય.
શું અસર કેવી પડશે ઉત્પાદન ઉપર?
ઉત્પાદનમાં અસર જાજી પડશે, 50%નો જ પાક આવશે.
શેના કારણે થયું બધું?
આ ઝાકળ ને ધુમ્મસ આવ્યું ને પવનને હિસાબે ઢળી ગયા.
કે હાલ ખેતી કરું છું ને ઘઉંનું વાવેતર કરેલ છે, સોયાબીનનું વાવેતર કરેલું, તેની માથે વરસાદ થયો, સોયાબીન એ બગડી ગયું અને ઘઉં પણ ઢળી ગયા છે. ખેડૂતને નુકસાની જાજી છે. ખેડૂતનો અવાજ કોઈ સાંભળવા અત્યારે તૈયાર નથી. ઘઉં ધુમ્મસ અને આ ઝાકરના હિસાબે ને પવન વિરુદ્ધ સાઈડમાં વાતાવરણ ખરાબના હિસાબે આ ઘઉં ઢળી ગયા છે. એ ખેડૂતને મોટી નુકસાની છે. સહાય કોઈ ટાઈમસર આપતા નથી કાંઈ. વાતો મોટી મોટી કરે છે, બાકી કરતા નથી કાંઈ.
શું કહેશો કેવા?
ઘઉં ઢળ્યા, કેવી નુકસાની આવશે?
નુકસાની આમાં વીઘે 15 મણ નુકસાની આવશે. દાણો ઝીણો થાય, વેપારી કોઈ હાથમાં ઘઉં લે નહીં, ભાવ પૂરો મળશે નહીં, તો ખેડૂતને આમાં પોતાનું જીવન નિર્વાહ કઈ રીતે કરવું?